હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારો આપણા નવો વ્લોગની અંદર. ચાલો તો આમના વ્લોગની અંદર બન્યા રહીજો. અને આજે આપણે જવાનું છે કંટોલા વીણવા, તો નાનો નજારો દેખાડશું અને આપણે બગડ ડેમનો પણ સીન તમને દેખાડવાનો છે, તો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો. તો મિત્રો, અમે કંટોલા વીણવા ઘરેથી નીકળી ગયા છીએ અને બિપિનભાઈની પણ સાથે છે. તો આ બિપિનભાઈ છે, એને તો મોટો સલાખો લીધો છે, હવે જેટલા ભેગા કરે એટલા. અને આ ધીયુબેન ને સીયુબેન ત્યાં આવ્યા છે કે અમારે ડેમ જોવી છે અને પાળે રમશું. અને ફેમિલી પણ આવે છે, ટુકડી રાખી આવી છે આજે વીણવા કંટોલા. તો અમને બ્લોગની અંદર બન્યા રહીજો. ટુકડી હમણાં આવે છે, તમને દેખાડીશું કેટલા જણા વીણવા આવ્યા છે એ. મિત્રો, બગડ ડેમ છે, આ ફૂલ ભરાઈ ગયેલું. કેમ પણ જોઈ લો બગડ ડેમ, પાણી એટલું આવે બગદાણા કરમી ગયા, ઠળિયા બાજુ બધું પાણી આ બાજુ જ આવે. સને પાકી ડેમ. ફોટા બોટા પાડવા હોય તો મિત્રો આવી જજો ડેમે. બિપિનભાઈ હાલ્યા જાય છે, આપણે પણ જઈએ છીએ. સીયુબેન આપણે હારે છે, બીજા બધા જે પાછળ છે તો એ આવે ત્યાં સુધી આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ. સીયુબેન જવો જવો એક આમ હાલ્યો આવે પાળામાંથી સાહિલ. જોઈ લો મિત્રો, આ ઓવરફ્લોમાં નાળું તૂટી ગયું આવી રીતે આખું. કેમ પણ જોઈ લો, એટલું પાણી આવે નાળું તૂટી જાય.
જોવો મિત્રો, ધીયુબેન દાદરા ચડે છે, કેવી રીતે ચડે છે જોવો.
અને આ પકડવાનું.
હા, જો આપણે કંટોલા ટીમ આમ વહી ગઈ ઠેઠ. હાલે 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 રે.
હાલો.
હાલો, જો એટલે પડી ન જતી. જો ધીયુબેન જાય છે. જુઓ મિત્રો, ગાડડા છે, લીલું છે તો બધું સરવો આવે છે અહીંયા. જુઓ કેવું છે, જુઓ ધીયુ ઊભી રહી ગઈ. ધીયુને એમ કે મારશે, હારે ન મારે. જુઓ મિત્રો, ડેમનો નજારો, બગર ડેમ. જો આવા પાળામાં કંટોલા ગોચી છે. પાણા ને બાણા ને જેવું હોય એવું હાલમાં હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે. તો આમ નામ બ્લોગની અંદર બની રહ્યો, તમને દેખાડીએ. સાહિલભાઈ છે અહીંયા. તો આમાં કંટોલા વેલામાં જોવું પડે ક્યાં ક્યાં છે એમ જોઈ જઈને ગોતવા પડે. તો મિત્રો અહીંયા કંટોલા છે, જુઓ સને કંટોલા જુઓ કેટલા છે. જુઓ મિત્રો, કંટોલા જ છે અહીંયા, જુઓ છે ને, જોઈ લો કેટલા તોડ્યા આપણે. હજી આમાં કંટોલા જ છે અહીંયા. તમે જોઈતા રહો, તમને આમ નામ દેખાડજો. જુઓ છે ને, આ કંટોલાનો વેલો મોટો હતો. જુઓ આપણને કંટોલા મળ્યા છે. આવા હોય કંટોલા મિત્રો. જુઓ અહીંયા છે પછી છે ને. સારું, આમના બ્લોગની અંદર બની રહ્યું, તમને પાછા દેખાડશું હજી બીજા આગળના વેલામાં. ભાઈ બિપિનભાઈ કંટોલા વીણી વીણીને પાણી પીવે છે, જોઈ લો. હા, સાહિલભાઈ ભરીને આવ્યા છે ટાટા આમ ઠેઠ બકાઈટેથી. અમે બધાએ પીધું છે, અમે એ પી લીધું છે. અને જુઓ એટલા કંટોલા બે વખત ગોત્યા છે. કિલો તો અમે એકલા ગોતી લીધા છે, કિલો જેટલા તો બિપિનભાઈએ ગોતી લીધા છે. આજ હંધાઈથી લગભગ 5 કિલો કંટોલા ગોતી લેવાના છે બધા મારા વાલા. ખાવા હોય તો આવી ગયો, અમે મેકલશું નહીં પાછા, માટે નો રહેતા કા મેકલશે. જોઈ લો મિત્રો, કેમ ઘૂસી ઘૂસીને ગોતે છે કંટોલા. જુઓ અને બિપિનભાઈ તો કાપો વાળ્યો, કપા વીણવા જતે હોય ઘોડે કપા કંટોલા વીણવા મીણવા પણ તઈ આમ તો જોવો બિપિનભાઈ ને તો મોજ પણ છે હો ભાઈ. જોવો કેમ જોઈ લો મિત્રો, હવે કંટોલા વીણાઈ ગયા છે અને હવે ઘર બધું જવા દઈશું આમ આમ ધીમે ધીમે. ડેમ બેમ બધું તમને દેખાડી દીધું, બગડ ડેમ જોખાડી હતી, જોઈ લીધી તમે. બસ હવે આપણે ઘેરે જઈએ છીએ. અમને ધીરુબેન ને બધા જઈશ, વિમલભાઈ સાહિલભાઈ ને. હવે આ ડેમનો પાળો હતો આપણે, જોઈ લો. બાકી ડેમનો નજારો કેવો છે જોવો છે ને, બાકી એક નંબર લોકેશન એટલે ભાઈ ઘટે ને એવું લોકેશન છે અમારા વાલા. એક વખત આવી જજો લોકેશન જોવું હોય તો. જોવો જોવો ધીયુબેન જોવો, એ હું કરો છો ધીયુબેન? હે હા હાલે જો, હાલે છે જો, ટેલિયો ભરેલી છે આમાં, જોઈ લો. કઈ નહીં, હારું હાલો મિત્રો, વ્લોગની અંદર બન્યા રહેજો. આમ નામ હાંજ સુધી. હવે વાગી ગયા છે 5 જેવું વાગી ગયું છે, 5:15. તો હવે ધીમે ધીમે ઘેરે પણ જવું જોઈશે મિત્રો. તો મિત્રો કંટાલાની ટીમ હવે ઘેરે પરત થઈ રહી છે, પાછી નીકળી ગયા છે બધા હવે બારો બહાર. ધીયુબેન છે અહીંયા. હાલો હવે વયા જાય ઘેરે બધા, પાછા બહાર નીકળી જાય છે. હાવ હવે ઘેરે જવું છે.